surat શહેરમાં કાળઝાળ ગરમીમાં ધોમધખતો તાપ પડી રહ્યો છે, ત્યારે લોકો ઠંડા પીણા તથા આઈસ્ક્રીમનું સેવન વધારે કરી રહ્યા છે, જેમાં આઈસ્ક્રીમ બનાવવા કલર, ફ્લેવર્ડ તથા વનસ્પતિ ઘીનો ઉપયોગ કરાઈ રહ્યો હોવાની ફરિયાદ ઉઠી રહી છે. surat મહાનગરપાલિકાએ તમામ વિક્રેતાને ત્યાંથી વિવિધ બનાવટના આઈસ્ક્રીમના સેમ્પલ મેળવીને પાલિકાની વેસુ ખાતેની લેબમાં તપાસ માટે મોકલી આપ્યા છે. ફૂડ વિભાગે કહ્યું કે તાજેતરમાં જ દૂધની વિવિધ બનાવટના સેમ્પલો લેબ તપાસમાં ફેલ થયા હતા, જેને પગલે આઈસ્ક્રીમ બનાવવામાં ઉપયોગમાં લેવાતા વિવિધ ફ્લેવરો સહિતની સામગ્રીઓ ગુણવત્તાયુક્ત છે કે નહીં, આઈસ્ક્રીમના નમૂનાની ચકાસણી કરવા માટે શહેરમાં મોટી માત્રામાં આઈસ્ક્રીમ જથ્થો સપ્લાય અને વેચાણ કરતી એજન્સીઓને ત્યાં તપાસ હાથ ધરવામાં આવી હતી. પાલિકાના ફૂડ વિભાગની કાર્યવાહીમાં ચૌદ આઈસ્ક્રીમ વિક્રેતાઓને ત્યાંથી કુલ પંદર સેમ્પલ એકત્રિત કરાયા હતા, જેને લેબ તપાસ માટે મોકલી આપવામાં આવ્યા છે. સંભવતઃ ચાર પાંચ દિવસમાં રિપોર્ટ જાહેર થશે તેવું અધિકારીઓએ ઉમેર્યું હતું.